ઝાલોદ તાલુકા પંચાયત ખાતેથી TDO દ્વારા ગ્રામ પંચાયતને નાણાકીય વ્યવહાર કરતા પહેલા પૂર્વ મંજૂરી લેવી તેવો લેટર વાયરલ થયો. આજ તારીખ 30/11/2024 શનિવારના રોજ સાંજે 4 કલાકે મળતી માહિતી મુજબ, ઝાલોદ તાલુકા પંચાયતના નેજા હેઠળ વિવિધ બેંકોમાં સરકારી ગ્રાન્ટ સીધી ખાતામાં આવે છે. તેવામાં ગ્રામ પંચાયતોના ખાતામાં State Bank of India, Bank of Baroda, Panchmahal District Cooperative Bank, Baroda Gujarat ગ્રામીણ બેંકોમાં આવેલી છે. તે પૈકી બરોડા ગુજરાત ગ્રામીણ બેંકનો લેટર વાયરલ થયો છે, જેમાં તાલુકા પંચાયત કચેરીના ઝાલોદ તાલુકામાં ઉલ્લેખ 106 ગ્રામ પંચાયતના ખાતાઓમાં સરકાર દ્વારા વિકાસના કામો માટે ફાળવતી ગ્રાન્ટ સીધી ખાતામાં આવે છે, તો તે રકમ તેમજ ગ્રામ પંચાયત દ્વારા ઉઘરાવવામાં આવેલા વેરાની રકમ આ ખાતામાં જમા કરાવવામાં આવે છે. તો સ્વભંડોળની રકમનો ઉપયોગ કરતા પહેલાં સરકાર દ્વારા નિયત કરેલ વહીવટીતંત્રની મંજૂરી લેવામાં આવે તેવું તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યું છે. અને વધુમાં આ લેટરમાં જણાવેલ છે કે ગ્રામ પંચાયતના ખાતામાં આવેલ રકમ તાલુકા પંચાયતમાંથી પૂર્વ મંજૂરી લીધેલ હોય તેવી ગ્રામ પંચાયતો સાથે નાણાકીય વ્યવહાર કરવો તેવું જણાવેલ છે. અને છેલ્લે આ લેટરમાં તાલુકા વિકાસ અધિકારીની સહી પણ છે. ઉપરોક્ત.